જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે પિસ્તા મસાલા પૂરી સિદ્ધ કરવાની છે, જે પહેલાં ફલાહારમાં બી આવી જાય છે અને દૂધઘરમાં બી આવી જાય છે. તો અહીંયા નંગમાં 3 નંગ બાફેલા બટેટા લીધા છે. બટેટાને પહેલાં હાથેથી આવી રીતે મસળી લઈએ આપણે. અહીંયા મેં 3 નંગ બટેટાનો ઉપયોગ કર્યો છે. આપને જો વધારે પ્રમાણમાં સામગ્રી કરવી હોય તો વધારે પ્રમાણમાં અહીં લઈ શકો છો. હવે બટેટા છે ને સરખી રીતે અહીંયા મસળી લીધા છે. હવે આપણે આમાં પિસ્તાનો ભૂક્કો પધરાવવાનો છે. પિસ્તાનો ભૂક્કો કેટલો? એટલે 1 કપ જેટલો અહીંયા પિસ્તાનો ભૂક્કો જોશે. કરકરો પિસ્તાને જો હોય ને, પિસ્તાને કરકરો પીસી લેવાનું, સાવ ફાઇન પાવડર નહીં. ધાણા ભાજી 1 ચમચી, આદું અને મરચાં પેસ્ટ 1 ચમચી. અહીંયા લીધો છે આરારોટ, એટલે તપકીર આપણે કહેવાય, એ અહીંયા આપણે 3થી 4 ચમચી લીધી છે. જો આપણે લોટ એટલે મિશ્રણ ડો બાંધ્યા પછી આપને એવું લાગે કે મિશ્રણ હજી ઢીલું છે, તો આપ અહીંયા તપકીરનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરી શકો છો. આપને જો તપકીરનો ઉપયોગ ના કરવો હોય તો આપણે રાજગીરાના લોટનો ઉપયોગ કરી શકો છો. આપણે એને સરખું મિક્સ કરીએ અને અહીંયા સાકર પધરાવવાની છે. સાકર એટલે બુરું, પીસેલી સાકર છે ને એ થોડીક ચડિયાતા પ્રમાણમાં જોશે, એટલે 1 ચમચી અહીંયા બુરું એટલે સાકરના પાવડરનો ઉપયોગ કરે અને અડધો લીંબુનો રસ. મીઠું આપ સ્વાદ પ્રમાણે પધરાવી શકો છો. અહીંયા 1/4 ચમચી ખાલી મીઠાનો ઉપયોગ કર્યો છે મેં. હવે એને સરખી રીતે આપણે હાથના મદદથી સરખું મિક્સ કરી લઈએ. આપને જો પહેલાં જે કીધું તપકીરનો ઉપયોગ ના કરવો હોય તો આપ રાજગીરાના લોટનો ઉપયોગ અથવા તો સિંગોડાના લોટનો ઉપયોગ કરી શકો છો આપ અહીંયા. તો જો આપને એવું લાગે કે મિશ્રણ ઢીલું છે તો હજી થોડુંક તપકીર કે રાજગીરાના લોટ આપ અહીં પધરાવી શકો છો, જેથી શું છે કે પિસ્તાની જે પૂરી છે ને સુંદર ફૂલી ફૂલી બને, સુંદર બને પૂરી. તો લોટ અહીં સરખો બંધાઈ ગયો છે, આપણો ડો જે છે સરખો રેડી થઈ ગયો છે. હવે સેજ એવો ઘીવાળો હાથ કરી લેવાનો અને ઘીવાળો હાથ કરીને નાની નાની ગોળી લઈને હાથ આપણે હથેળીના મદદથી જ એને થેપી લેવાની નાની નાની પૂરીઓને, એટલે બહુ મોટી બી નહીં અને બહુ પતલી બી નહીં, મીડિયમ સાઇઝની એને કરવાની પૂરી. મીડિયમ સાઇઝની કરશું, મીડિયમ રાખશો તો સુંદર ફૂલશે પૂરી, નહીં તો ફૂલશે નહીં. તો ઘી છે ને મેં પહેલાં જ ગરમ કરવા મૂક્યું છે. તો ઘીનો તાપ કેવું રહેવું જોઈએ? મીડિયમ ફ્લેમ, નહીં તો હાઈ ફ્લેમ પર મૂકશું ને પૂરી પધરાવશું તો તરત જ લાલ પડી જશે. અને સાવ જો તેલ ગરમ નહીં થયું હોય તો પૂરી પધરાવશો, પૂરી તરત છૂટી પડી જશે. તો અહીં ઘી પહેલાં ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમને ધીમી જ રાખી છે અને એને સરખી ધીમા ગેસે એને તળાવા દઈએ. તો એક બાજુ તળાઈ જાય તો આપ અહીં જો પૂરી ફૂલી ગઈ છે, એક બાજુ તળાય એટલે બીજી બાજુ ફેરવી દેવાની. જો આપને લાગે કે નથી મતલબ પૂરી નથી વણાઈ રહી તો એમાં ફરીથી આપ તપકીરનો ઉપયોગ કરી શકો છો. તો પૂરી સુંદર તળાઈ ગઈ છે, રંગ સુંદર આવ્યો છે અને ફૂલી છે બી. હવે એક પ્લેટમાં કાઢી લઈએ. આવી રીતે બધી પૂરી તળી લઈએ આપણે.
તો બધી પૂરીઓ અહીંયા પિસ્તાની બધી મસાલા પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરળ અને સુંદર પિસ્તાની મસાલા પૂરી અહીં સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપને કંઈ પૂછવું છે તો આપણને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.